જય શ્રી કૃષ્ણ, બધાને નમસ્કાર. આપણું ડીપ્લોમા ઇન યોગ કેન્દ્ર શ્રી વરતંતુ સંસ્કૃત મહાવિદ્યાલય, શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા, જે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી સાથે સંલગ્ન છે. અત્યાર સુધીમાં આપણે છ વક્તવ્યો આપ્યા છે, છ લેક્ચરો રેકોર્ડિંગ કરીને તમને મોકલેલા છે. પેપર એક, યુનિટ એક, એમાં આ છેલ્લો ટોપિક છે નિયમ. અષ્ટાંગ યોગમાં જે આઠ પગથિયા છે એમાં પહેલા પગથિયા યમની વાત આપણે આગળના લેક્ચરમાં કરી હતી. આજે આપણે નિયમ વિશે જાણીશું. નિયમ એ અષ્ટાંગ યોગનું દ્વિતીય સોપાન છે, બીજું પગથિયું છે. યમ અને નિયમ મનુષ્યના જીવન પદ્ધતિનું ઘડતર કરે છે. યમના જે ની બાબતો જે હતી એ અન્ય સાથેના વ્યવહારમાં આપણને ઉપયોગી થતી હતી. નૈતિક મૂલ્યનું પાલન કરવાનું એ સૂચન કરતું હતું. જ્યારે નિયમ જે છે એ પોતાની જાતનું શુદ્ધિકરણ કરવાનું શીખવે છે, કહે છે. એમાં પાંચ બાબતો છે. પહેલી શૌચ, બીજી સંતોષ, ત્રીજું તપ, ચોથું સ્વાધ્યાય અને પાંચમું ઈશ્વર પ્રણિધાન. વારાફરતી આપણે પાંચેય બાબતોને સમજીએ છીએ. શૌચ એટલે શુદ્ધિકરણ, શુદ્ધ થવું, પવિત્ર થવું. બે રીતે પવિત્ર થવાય છે, એક શારીરિક શુદ્ધિ અને માનસિક શુદ્ધિ. શારીરિક શુદ્ધિમાં પણ બે પ્રકાર છે. એક શરીરના જે બહારના અવયવો છે એનું શુદ્ધિકરણ કરવું. તો સામાન્ય રીતે આપણે સ્નાન કરતા હોઈએ છીએ, હાથ પગ ધોતા હોઈએ છીએ, પરસેવો લૂછીને શરીર સ્વચ્છ રાખતા હોઈએ છીએ, નાકમાંથી કાનમાંથી મેલ દૂર કરતા હોઈએ છીએ. એ શરીરના બહારના અવયવોનું શુદ્ધિકરણ કરતા હોઈએ છીએ અને આપણે એ નિયમિત ધોરણે રોજ કરતા હોઈએ છીએ. નાહવાથી આપણો થાક ઉતરી જાય છે અને શરીર પણ શુદ્ધ બને છે. એવી રીતે શરીરના અંદરના અવયવો છે એને પણ શુદ્ધ કરવા પડતા હોય છે. પાચન અવયવો છે, શ્વસન અવયવો છે, ઉત્સર્જન અવયવો છે. તો શરીરની અંદરના જે અવયવો છે એ કેવી રીતે શુદ્ધ થાય? એના બે પ્રકારો આયુર્વેદમાં કીધેલા છે, એક શમન અને એક શોધન. શરીરની અંદર ત્રણ દોષો ઉત્પન્ન થઈને રોગો ઉત્પન્ન કરે છે, શરીરને ક્ષીણ બનાવે છે. આપણે જાણીએ છીએ વાત, પિત્ત અને કફ. તો દોષોનું પ્રમાણ ઓછા પ્રમાણમાં હોય તો દવા આપીને, આયુર્વેદમાં દવાની જે સિસ્ટમ છે ફાંકી વગેરે, એમ કરીને દોષોનું શમન કરવામાં આવે છે.
એનાથી શરીરના અંદરના અવયવોનું શુદ્ધિકરણ થાય છે. બીજું શોધન છે. આયુર્વેદની અંદર પંચકર્મ પદ્ધતિથી ચિકિત્સા થાય છે. પંચકર્મ પદ્ધતિમાં પાંચ ક્રિયાઓ કરવાની હોય છે: વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષણ. આ આખો એક આયુર્વેદનો વિષય છે. અત્યારે એમાં ઊંડાણપૂર્વક આપણે નહીં જઈએ, નહીંતર વિષયાંતર થઈ જશે. પણ આ પાંચ મુખ્ય ક્રિયાઓ કરવાથી શરીરની અંદરના બધા જ અવયવો એકદમ ચોખ્ખા થઈ જતા હોય છે. જેમ નાનું બાળક જન્મે ત્યારે એના અવયવો એક ચોખ્ખા હોય, એવા બધા જ અવયવો ચોખ્ખા થઈ જતા હોય છે. ચાર પાંચ વર્ષે એક વખત આ પંચકર્મ પદ્ધતિથી જો શરીરનું શુદ્ધિકરણ કરીએ તો રોગો થવાની કોઈ શક્યતા હોતી નથી. જેમ ઘણા સમયથી ઘર બંધ હોય અને પછી આપણે એને ધોઈને ચોખ્ખું કરીને સાફ, ખૂણો ખૂણો સાફ કરી નાખીએ, એવી સ્થિતિ આપણા શરીરની પંચકર્મ ચિકિત્સા પદ્ધતિ અપનાવવાથી થતી હોય છે. બધા જ અંગો, બધા જ તંત્રો એકદમ ક્લીન થઈ જતા હોય છે. તો આ થઈ શારીરિક શુદ્ધિની વાત. હવે માનસિક શુદ્ધિકરણની વાત કરીએ તો આપણા જે વિચારો છે, લાગણીઓ છે, વૃત્તિઓ છે, એને શુદ્ધ કરવાની વાત કરે છે. એનાથી આપણા અંદર રહેલું અભિમાન, ઈર્ષા, દ્વેષ એવી નકારાત્મક વૃત્તિઓ દૂર થાય છે અને શાંતિ, પ્રસન્નતા, આનંદનો અનુભવ થાય છે. દયા, પ્રેમ, કરુણા વગેરે હકારાત્મક વૃત્તિઓમાં વધારો થાય છે. મનની સ્વચ્છતાથી તેની એકાગ્રતામાં પણ વધારો થાય છે. એનાથી ઇન્દ્રિયો વશમાં રાખી શકાય છે. આપણે આગળ ઇન્દ્રિયોની જે વાત કરી હતી, તો આ થઈ શૌચની વાત, કે જે શુદ્ધ કરવાની વાત કરે છે મન અને શરીરને. બીજા નંબરે આવે છે સંતોષ. આપણને કંઈ પણ મળ્યું છે, જે કંઈ પણ મળ્યું છે એમાં ખુશ રહેવું. પછી એ સંપત્તિ હોય, સત્તા હોય, ધન હોય, સંબંધો હોય, પદ હોય કે પ્રતિષ્ઠા હોય, જે આપણી પાસે છે તેમાં આનંદિત રહેવું જોઈએ. આ બધી બાબતોમાં વધારો કરવા માટે સહજ રૂપે કર્મ કરતા રહેવું જોઈએ, પરંતુ પરિણામ સ્વરૂપે જે મળે એનો સહર્ષ સ્વીકાર કરવો જોઈએ. એનું નામ સંતોષ છે. દેખાદેખીથી અસહજ મહત્વાકાંક્ષાઓ પૂરી કરવામાં આપણે નિરર્થક દોડધામો બહુ કરતા હોઈએ છીએ, એનાથી દૂર રહેવું જોઈએ. સંતોષનો અર્થ એવો નથી કે આળસુ થઈ જવું અને દરેક બાબતે જે છે એ બરાબર છે, સંતોષ છે આપણને. ના, એમ નહીં. કર્મ તો કરવાનું જ છે અને નિષ્ઠાપૂર્વક કરવાનું છે, પણ કર્મથી જે પરિણામ મળે છે એનાથી સંતોષ રાખવાનો છે. જરૂર કરતાં વધારે મેળવી લેવાની જે ઈચ્છાઓ છે એના પર રોક લગાડવાની વાત કરે છે. સંતોષમાં જ સંતોષમાં આપણને પરમ શાંતિ અને પરમ સુખ મળે છે. લોભ એ પાપનું મૂળ છે અને સંતોષ એ આનંદનું મૂળ છે. સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સંતોષનું લક્ષણ છે. હવે ત્રીજા નંબર આવે છે તપ. તપ એટલે સંયમ. જે કષ્ટ સહન કરવું પડે જીવનમાં એનું નામ તપ છે. સંજોગોને આધારિત રહીને પણ કષ્ટ સહન કરવું પડતું હોય છે અને આપણે સામે ચાલીને પણ કષ્ટ સહન કરવાનું પસંદ કરીએ છીએ. દાખલા તરીકે ઉપવાસ કરવો. આપણી પાસે ખાવાનું છે, ભોજન છે, છતાંય આપણે ઉપવાસ કરવાનું નક્કી કરીએ છીએ. એ શું છે? શરીરને એક પ્રકારની તકલીફમાં મૂકવું કે ભૂખ લાગે તો એની ભૂખ્યા રહેવાની પણ એક પ્રેક્ટિસ હોવી જોઈએ. શરીરના અવયવોને પણ આરામ મળે એ પણ એનો એક આશય હોય છે. તો સહજ રીતે એ તપ કરવાનું છે, પરાણે નહીં, એની ટેવ પાડવાની છે. પરિસ્થિતિ મુજબ ચલાવી લેવું પડે. વિદ્યાર્થી અવસ્થા હોય તો દરેક પરિસ્થિતિ સારી હોય તો જ હું અભ્યાસ કરું, ના, વિદ્યાર્થી ક્યારેય સુખાર્થી ના હોઈ શકે. તો એ જે કંઈ પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિને સ્વીકારીને એમાં જે મુશ્કેલી પડે છે એ મુશ્કેલીઓની સાથે રહીને એની તકલીફ વેઠીને પણ એને અભ્યાસ કરવાનો છે, એ તપ છે. વિદ્યાર્થી અવસ્થા એ સૌથી મોટું તપ છે. સહન કરવું, તપવું. કોઈ પણ ધાતુને ભઠ્ઠીમાં નાખીએ ત્યારે એ નરમ બને છે અને નરમ બન્યા પછી એના પર હથોડા મારે ત્યારે જ એનો આકાર થાય છે. આપણને ખબર છે, સોનું એમાંથી જે ઘરેણાં બને છે કે લોખંડની કોઈ પણ વસ્તુ બને છે તો એને પહેલાં તપાવવામાં આવે છે, તો એ તપ છે. અને એને બહાર કાઢ્યા પછી એના પર હથોડા પડે બરાબર, ત્યારે જ એનો આકાર થતો હોય છે. જીવનમાં કોઈપણ પ્રકારની સફળતા માટે આ પ્રક્રિયામાંથી પસાર થવું જ પડે. કોઈપણ ક્ષેત્રમાં આપણે સફળ થયેલા માણસોને જોઈએ તો એ ભઠ્ઠીમાં તપીને, ઘસાઈને, ઠોકરો ખાઈને જ ઘડાયા હોય છે. ત્યારે આપણે એમનું વ્યક્તિત્વ જે છે એ આકર્ષક લાગે છે. એમની સફળતાથી આપણે અંજાઈ તો જઈએ છીએ, આપણે વખાણ પણ કરીએ છીએ, પણ એની જે સફળ થતાં સુધીની યાત્રા છે એ જો તપાસ કરીએ તો એમાં એ તપ રહેલું હશે જ એવું જોવા મળે. તો ઉચ્ચ વ્યક્તિત્વના ઘડતર માટે, આધ્યાત્મિક યાત્રાની ગતિ પ્રગતિ માટેની યોગ્યતા માટે તપવું અને ઘડાવવું એ ખૂબ જ અનિવાર્ય છે. તપથી શરીર અને મન બંને દ્રઢ બને છે. આપણી સંકલ્પ સિદ્ધિ થાય છે. આપણે એક સંકલ્પ કરવો કરીએ કે હું આજે ઉપવાસ કરીશ સવારથી, તો આપણો આત્મવિશ્વાસ વધે. જો એ પૂરું કરીએ, કોઈ પણ વસ્તુને એની કઠોરતાને સ્વીકારીને એમાંથી પસાર થઈએ તો આત્મવિશ્વાસમાં વધારો થતો હોય છે, આત્મબળમાં પણ વધારો થતો હોય છે. ચોથા નંબરે આવે છે સ્વાધ્યાય. ધર્મની બાબતોનું વાંચન કરવું, ચિંતન કરવું, મનન કરવું, પ્રવચનો સાંભળવા, ભજન કીર્તન કરવું, જ્ઞાની વ્યક્તિઓ સાથે સત્સંગ કરવો, ચર્ચા વિચારણા કરવી, મંત્ર જાપ કરવા, આ બધી બાબતોનો સ્વાધ્યાયમાં સમાવેશ થાય છે. સ્વાધ્યાયથી આપણું જ્ઞાન વધે છે અને જ્ઞાનના પરિપાક રૂપે જે સમજ બને છે એનો વિકાસ થાય છે. સ્વાધ્યાય એટલે સ્વનો અધ્યયન એવો પણ અર્થ નીકળે, એવો સૂક્ષ્મ અર્થ પણ નીકળે છે કે સ્વનું અધ્યયન કરવું, આપણા ગુણો, અવગુણો, વિચારો, લાગણીઓ, વૃત્તિઓ એનું અવલોકન કરવું, પોતાની જાતને ઓળખવી અને એનાથી આત્મવિકાસ થાય છે. આત્મવિકાસ થવાની આધારશિલા એ સ્વાધ્યાય છે. એટલે આપણા જ્ઞાનમાં વધારો કરવો અને એ રોજબરોજના જીવનમાં એનો ઉપયોગ કરવો. અને પાંચમા નંબરે આવે છે ઈશ્વર પ્રણિધાન. ઈશ્વર પ્રણિધાન એટલે ઈશ્વરને સંપૂર્ણ સમર્પિત થવું. આ સૃષ્ટિ, આ જગતનું કોઈ સંચાલન કરે છે તેને આપણે ઈશ્વર કે ભગવાન કહીએ છીએ. સંપૂર્ણ રીતે એનું સામ્રાજ્ય પ્રવર્તે છે અને આપણે તેને આધીન છીએ એવો ભાવ રાખવો. એના વગર કંઈ થઈ શકતું જ નથી. એની ગોઠવણમાં આપણને થોડીક બાબતોમાં સ્વાયત્તતા કે સ્વતંત્રતા મળેલી છે. આપણે નક્કી કરીએ કે શ્વાસ રોકાઈ જાય તો એમ રોકાઈ ના જાય. આપણે કરીએ કે પાચન થવાનું બંધ થઈ જાય તો એ થઈ ના જાય. આ તો એક નાનું ઉદાહરણ થયું, પણ આખી સૃષ્ટિનું સંચાલન એની રીતે જ થાય છે અને આપણે એનો એક અંશ છીએ, એટલે એકદમ સૂક્ષ્મથી સૂક્ષ્મ અંશ છીએ. માણસ એવું માને છે કે આ સૃષ્ટિ મારા માટે જ છે, પણ સૃષ્ટિના ક્રમમાં માણસનું સ્થાન એકદમ એકદમ તુચ્છ, એકદમ નાનું છે. તો એ વાતનો આપણે ખ્યાલ રાખીએ અને એને ઈશ્વર પ્રણિધાન કહેવાય છે. કર્મ કરવું એ આપણી સ્વતંત્રતા છે, પણ ફળ આપવું એ એના હાથમાં છે. એટલે એટલી સ્વતંત્રતા છે આપણને. સ્વાયત્ત એમ માનીને બેસી નથી રહેવાનું કે બધું ભગવાન કરે એ ખરું. ના, તમને અમુક બાબતમાં સ્વતંત્રતા મળી છે, સ્વાયત્તતા મળી છે. તમારે કેવી રીતે વર્તવું, કેવી રીતે આગળ આવવું, શું કરવું, શું નહીં, તમને ખબર છે, પણ અમલમાં આપણે મૂકી શકતા નથી. તો ઈશ્વર પ્રણિધાન એવું નથી કહેતું કે કંઈ ના કરવું, બધું જ ભગવાનના ભરોસે છોડીને બેસી રહેવું. ના, પરમ તત્વ પરમાત્મા પ્રત્યે સમર્પિત રહેવાની ભાવના રાખવી એ ઈશ્વર પ્રણિધાન છે. તો અષ્ટાંગ યોગના દ્વિતીય સોપાનના આ નિયમો, એની આપણે પાંચ પ્રકારોની વાત કરી. જેમ આપણે આગળ જોઈએ એમ પ્રથમ બે સોપાનો યમ અને નિયમ એ આપણા રોજબરોજના જીવનમાં આચારમાં ઉતારવાના છે, વણી લેવાના છે. હવે આ બાબતને જીવનમાં ઉતારવી કેવી રીતે? દરેક વખતે આ પ્રશ્ન થાય. સામાન્ય જ્ઞાન બધાને જ હોય છે, પણ એને અમલમાં મૂકવું એ જ મોટી મુશ્કેલી હોય છે. આ બાબત ઉપર આપણે બહુ ભાર આપીએ છીએ. આપણને ખબર તો છે કે આ બધું આપણે કરવું છે, થતું નથી. તો એના માટે મનમાં સતત રટણ કરવું પડે, સતત ઘૂંટવું પડે. જેમ નાનું બાળક પહેલી વખત શાળાએ જાય અને શિક્ષક એને એનો હાથમાં પેન પકડાવે અને પછી એના ઉપર પોતાનો હાથ ગોઠવીને એકડો ઘૂંટાવે અથવા કોઈ અક્ષર, પહેલો અક્ષર ઘૂંટાવે, વારંવાર ઘૂંટાવે, પછી બાળક એની જાતે ઘૂંટતું થઈ જાય અને લખતું થઈ જાય. એ અક્ષર હોય કે અંક હોય. એવી જ રીતે આપણે મનમાં ઘૂંટવું પડે કે મારે આ કરવાનું છે. જેમ ઘૂંટાતું જશે એમ દ્રઢ થતું જશે. અને ઘૂંટતા પહેલાં જે જ્યાં જે પાત્રમાં જે સ્લેટ હોય કે કાગળ હોય એ ચોખ્ખું હોવું જોઈએ. કોઈ પણ પાત્રમાં શુદ્ધ વસ્તુ નાખવી હોય તો પાત્ર પોતે જ અશુદ્ધિ વાળું હોય તો ગમે તેટલી શુદ્ધ વસ્તુ અંદર જશે તો એ અશુદ્ધ થઈ જશે. એટલે આપણું મન પહેલાં શુદ્ધ હોવું જોઈએ, તો જ નવી વસ્તુ એમાં સારી રીતે જશે અને એ એનું કામ કરશે. એટલે પહેલાં અંતઃકરણ, મન શુદ્ધ હોય તો જ આપણામાં સારા સાત્વિક વિચારો આવે અને ટકે. પછી એ વિચારો ઘૂંટાય. તરંગોથી વિચારો બને છે અને વિચારો દ્રઢ બને ત્યારે વૃત્તિ બને છે અને વૃત્તિ દ્રઢ બને ત્યારે મનુષ્ય પ્રવૃત્તિ કરવા માટે પ્રેરાય છે. હવે આ બધી જે બાબતો છે, ડાપણ ભરેલી બાબતો, સલાહવાળી બાબતો, સૂચનોવાળી બાબતો, એ સાંભળીને આપણને ટેન્શન ના થવું જોઈએ. આપણાથી નથી થતું, મારે કરવું છે, નથી કરી શકાતું, એવું ટેન્શન નહીં. એક તો ઘણા બધા ટેન્શન પહેલેથી જ હોય, તો આ એક વધારાનું ટેન્શન ના, એવું નહીં. હળવાશ થવી જોઈએ. યોગ અને યોગની બાબત, ધર્મ અને ધર્મની બાબતો સાંભળીને તણાવ ના ઉત્પન્ન થવો જોઈએ, હળવાશ થવી જોઈએ. આપણને એમ થાય કે આ બધી બાબતોને મારે જીવનમાં ઉતારવી છે પણ થતું નથી, તો કેવી રીતે કરવું? ધીમે ધીમે કોઈ એક બાબતનો પ્રયોગ કરવો અને ધીમે ધીમે સિદ્ધિના માર્ગે આગળ વધવું. આગળ વાત કરી હતી, કોઈ પણ વસ્તુ ઝડપથી થતી નથી, ધીમે ધીમે જ થાય છે. મનમાં એવો ભાવ રાખવો કે હું પ્રયત્ન કરીશ, હું પ્રયત્ન કરી રહ્યો છું, તો પ્રસન્નતા રહેશે. પહેલાં પણ મેં તમને એક ગૃહ કાર્ય સોંપ્યું હતું, ચીડનું અવલોકન કરવાનું, ચીડ વૃત્તિ નિરોધનું. આ ગૃહ કાર્ય એ મારે કંઈ ચેક નથી કરવાનું, પૂછવાનું પણ નથી કે તમે કર્યું કે નહીં, કેમ કે દરેક જણા સુજ્ઞ છે, પુખ્ત વયના છે. નાના બાળકને આપણે લેસન ચેક કરીએ એવી રીતે ચેક કરવાનું નથી. દરેકે સ્વયં શિસ્તમાં રહીને, સ્વનું દર્શન કરીને, સ્વનું અવલોકન કરીને, પોતાની ઓળખ કરીને યોગ સાધનામાં સ્વયંનો વિકાસ અને કલ્યાણ કરવાનું છે. એમાં કોઈ પ્રશ્ન હોય કે સમસ્યા હોય તો પૂછી શકો છો. આજે એક બીજું હોમવર્ક આપણે આપીએ છીએ. કોઈ એક નાની બાબત નક્કી કરો, જેવી કે આપણાથી વાતચીતમાં ક્યાંક અતિશયોક્તિ થઈ જતી હોય, એવી ટેવ પડી ગઈ હોય તો એ ના કરવું, અથવા કોઈની સાથે કટાક્ષપૂર્વક શબ્દ કે વાક્યનો ઉપયોગ કરવાની આપણને આદત હોય તો એ બંધ કરવાનું નક્કી કરવું. આપણું વલણ બદલવું કોઈના પ્રત્યે, કોઈ વ્યક્તિ પ્રત્યે, કોઈ બાબત પ્રત્યે. પૂર્વગ્રહ કોઈ થઈ ગયો હોય અને આપણને ખબર પડી હોય કે આ પૂર્વગ્રહ બરોબર નહોતો, તો એ છોડી દેવો. આપણો મત બદલવો. આપણને ખબર છે કે આ મત મારો બરાબર નથી, હવે એને બદલવાની જરૂર છે, તો એક હિંમતથી એ મત બદલવો. એવું જાહેર ના કરવું પણ બદલવો. આપણા વ્યવહારમાં, વલણમાં એ દેખાવું જોઈએ બીજાને કે આમનો મત બદલાયો છે. આવી નાની નાની બાબતો. અરે યોગાસન, પ્રાણાયામ કે ધ્યાન કરતા હોઈએ અને એમાં જે આપણે માન લો કે પ્રાણાયામ કરતા હોઈએ તો જે કુંભક કરીએ છીએ, શ્વાસને રોકીએ છીએ, આંતર કુંભક અને બાહ્ય કુંભક, શ્વાસ પૂરેપૂરો અંદર લઈને શ્વાસને રોકીએ અથવા શ્વાસને બહાર કાઢીને શ્વાસને બહારની બાજુ રોકીએ, એમાં આપણે કેટલો સમય રોકી શકીએ છીએ એ જોઈએ. તો એમાં દસ સેકન્ડનો વધારો કરો, વીસ સેકન્ડનો વધારો કરો અને સતત દસ દિવસ સુધી આ વધારો કરતા રહો. સતત વધારો ના કરો. આજે દસ સેકન્ડ કર્યું તો દસ સેકન્ડ જ કરો દસ દિવસ સુધી, પછી દસ દિવસ પછી વીસ સેકન્ડ કરો, પછી દસ દિવસ પછી બીજી દસ દિવસ સેકન્ડ એટલે કે ત્રીસ સેકન્ડનો વધારો કરો. અને પછી જુઓ કે આ નાની બાબત, એકદમ નાની બાબત એ આપણાથી સિદ્ધ થતી જાય છે. ધીમે ધીમે કોઈ પણ એક નાની બાબત લઈને એને સિદ્ધ કરવી. દસ વીસ દિવસ સુધી એક જ વસ્તુને આપણે ઘૂંટ્યા કરીશું, નક્કી કરીશું, એક સાથે બધી વસ્તુ નહીં થાય, નાની એક વસ્તુ લઈને પસંદ કરીશું તો વીસ એકવીસ દિવસે એ આપણી આદત થઈ જશે, એ આપણા વ્યક્તિત્વનો એક ભાગ થઈ જશે. અને યોગ માર્ગે આગળ આવી રીતે જ વધી શકાય છે.
તો યમ અને નિયમની આપણે વાત કરી, જે યમ એ બીજા સાથેનું કમિટમેન્ટ છે અને નિયમ એ પોતાની જાત સાથેનું કમિટમેન્ટ છે. યમમાં શું આવે છે? સત્ય, અહિંસા, ચોરી ના કરવી, વણજોતું ન સંઘરવું. ગાંધીજી એમની પ્રાર્થનામાં આગવડાવતા હતા, પણ એકચ્યુઅલી આ યમના જ જે પાંચ મુખ્ય મુદ્દાઓ છે એ જ એમણે વણી લીધેલા. તો અહીંયા આપણું પેપર એક યુનિટ એક પૂરું થાય છે. હવે પછી યુનિટ બેમાં અષ્ટાંગ યોગનું ત્રીજું સોપાન આસનની આપણે વાત કરીશું. દરેકને વિનંતી છે કે લેક્ચર સાંભળ્યા પછી તેમાં રહેલી મુખ્ય બાબતોનો ઉલ્લેખ કરીને સંક્ષેપમાં પ્રતિભાવ આપવો, જેથી મને ખ્યાલ આવે કે કોણે સાંભળ્યું છે, કોણ અભ્યાસમાં ઉત્સુક છે, કોણ અભ્યાસરત રહી શકે છે, અને એને એક હાજરી ગણી લેવામાં આવશે કે તમે મને મોકલ્યું કે મેં સાંભળ્યું છે ને એમાં આ બાબત આવતી હતી, તમે આ આ લેક્ચર આપણે જ્યારે લીધું ત્યારે એમાં હાજર હતા એવું ગણવામાં આવશે. કોઈ સૂચન હોય, કંઈ વસ્તુ ન સમજાતી હોય, કોઈ કોન્ટ્રાડિક્શન થઈ ગયું હોય, બોલવામાં ક્યાંય શબ્દ આગો પાછો થઈ ગયો હોય તો પણ મારું ધ્યાન દોરી શકો છો. તો આપણે આજે અહીંયા આટલું રાખીએ છીએ. દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.